બોલો ના કેમ તમારે કોનું કામ હતું તો રોલ નંબર લાગ્યો બાય યાર બે મિનિટ વાતો કરો કયા ગામથી બોલો તમે રાધનપુર થી એવું એમ રાધનપુરથી બોલો છો એમ તમે હા તમે ક્યાંથી બોલો હું પાપરથી બોલું છું શું નામ તમારું મારું નામ નરેશ તમારું શું નામ સોનલ સોનલ તમારું નામ તો બહુ સરસ છે હો શું કામ કરો છો તમે કોઈ નહીં ઘરનું કામ કરીએ એવું એમ તમારો અવાજ બહુ મસ્ત હો મન તો અવાજ ગમતો હોય તો હું શું કરું કેમ યાર હું કરું વાત કરો ને યાર મારા જોડા તમે યાર મને ફોન કર્યો ને એટલે મન મન તમારો અવાજ જ ગમી ગયો હવે લગન કરેલા છે તમારા ના હજુ બાકી છે મારા પણ હજુ બાકી છે હો સેમ ટુ યુ એવું એમ હા હું વિચાર છે લગન કરવાનો તમારો હજુ એવું તો કોઈ વિચાર્યું નહીં એવું એમ હોવે સરસ સુ મારા જોડે તમે લગ્ન કરશો જોયા જાણ્યા વગર કેવી રીતે લગ્ન ની હા પાડી દઉં સારું મૂકું બાય યાર મારી વાત તો આપળો તમે હું પણ વાંટો છું હજુ મારા પણ લગ્ન નહી થયા મારો પગાર કેટલો હોય ખબર છે હું મહિને 50000 કમાઉ કમાઉ તમને બહુ ખુશ રાખીશ પ્લીઝ યાર માની જો ને હું પણ વીસ હજાર કમાવું છું એવું તો કોઈ વાતો નહીં યાર કરી દઈએ લગન તમે રાધનપુર ના છો તો હું પાપડ નો છું બહુ દૂર નહીં ત્રીસ કિલોમીટર જ છે તમારા જોડે મુલાકાત કરવી હોય તો ક્યાં આવું જોઈએ રાધનપુર આવી જજો આ નંબર તમારો હે હા ઓકે તો અમારો નંબર સેવ કરી દેજો ઓકે સારું બોલો બીજું કેવું ચાલે છે બસ શાંતિ છે એવું એમ જમેલું છું હા તમાર ઘરનો કેટલા જનોનું પરિવાર હો અમે 4 જણ છીએ એવું એમ તો તમાર મમ્મીનો વાત કરજો ને આપણા લગન લગન નઈ તો ને ડાયરેક્ટ લગન હતું ને કહેવાય હો પણ થોડું તમારી ભાષામાં વાત કરી દેજો એમને સમજાવી દેજો પહેલાં એક વખત તમે મળો તો ખરા હશે આગળ આપણે બધું વિચારીએ બરાબર સારું તમને રાધનપુર આવું કાલ હું બાપરથી નીકળું એટલે તમને ફોન કરીને નીકળીશ રાધનપુર આવીને હું તમને ફોન કરીશ તમે લોકેશન આપજો હું એ જગ્યાએ આવી જઈશ એવું બધું મન ના આવડે હો તો કંઈ વાતો નહીં હું તમને રાધનપુર આવીને ફોન કરીશ તમે મને ખાલી એડ્રેસ આપજો હું જગ્યાએ આવી જઈશ સારું રાધાનપુર આવીને મને ફોન કરજો ચોક્કસ ફોન કરીશ તમારા જોડે મુલાકાત જરૂરથી કરીશ પણ તમે પહેલો જ ફોન કર્યો ને એટલે તમે મને ગમી ગયા હતા તો તમે મને આટલા ફોનમાં આટલા બધા ગમો છો તો પછી રિઝલમો કેટલા ગમે ગયા હો યાર ના હોય સાચું કહું યાર મને બહુ જ પ્રેમ થઈ ગયો તમારાથી હવે સાંભળીને જ બહુ પ્રેમ થઈ ગયો યાર શું તમે યાર મને કાલે ના તો નહીં પાડી દો ને જોયા જાણ્યા વગર પેલ કોઈ ના કહેવાય હો યાર હું બહુ મસ્ત હું મારા જો છોકરો તન ગોતી ના માલ યાર તન ખબર હું મારા પાર કે છોકરીઓ પડી હે મસ્ત જલી સો હાથ તો ખાલી બ્લોકમાં જ પડી હે તું ગમે તો દિવાલન ગોતવા જઈશ ને તો મારા જો છોકરો નહીં મળે શું કહેતા હશો તમે સાચું કહું યાર તું ખાલી મન જોજે તું મન બહુ ખુશ થઈ જશ તને મારા જોડેથી દૂર જવાનો જીવ પણ નઈ થાય સાચું કહું હો જોઈએ કાલે હો વાત ન ઓકે તો જો કાલે હું તમને રાધનપુર આવીને ફોન કરીશ જરૂરથી મુલાકાત કરીશ ફોન ઉપાડજો પાહો સારું ફોન તો ઉપાડીશ રાધનપુર પાકો એટલે ફોન કરજો હા જરૂરથી કરીશ અત્યારે બાય મારે થોડું કામ છે હું પતાવી દઉં પછી ફોન કરું મોડા હો સારું બાય ઓકે